लक्ष्मी घरात येऊ दे. घरच्या सर्वांना उदंड आयुष्य, सुख, समाधान, शांती लाभू दे.
चलो जलाइए दीप वहां जहां अभी भी अंधेरा है, अंधकार को क्यों धिकारे, चलो एक दीप और जलाइए, એક દીપ ઓર જલાઈએ. અંધકારને ધિકારવા કરતા એક વધારે દીપક કરી અને રોશની કરીએ અને એ રોશનીનો પ્રકાશ સમગ્ર સમાજને મળે, સમાજ સમગ્ર ઉન્નત થાય એવી પ્રાર્થના સાથે આપણે આજનો આ કાર્યક્રમ શરૂ કરીએ છીએ. હું વિનંતી કરીશ શ્રી દિલીપભાઈ ઓડેદરા, પ્રોફેસર, ગાંધીનગરથી વડીલોનું અહીં મંચસ્થ મહાનુભાવો તથા પધારેલ સર્વે મહેમાનોનું સ્વાગત કરશે શ્રી દિલીપભાઈ ઓડેદરા.
હલો હલો. અમદાવાદ ગાંધીનગર મેયર સ્નેહ મિલન બે હજાર પચીસમાં બધાને રામ રામ અને સીતારામ. સૌપ્રથમ તો માલદેવ બાપુના ચરણોમાં વંદન. આપણા આ કાર્યક્રમમાં પધારેલા સર્વે મહાનુભાવો અને સમગ્ર મેયર પરિવાર અમદાવાદ ગાંધીનગર થી જે આ કાર્યક્રમ, રામદેવભાઈ મોઢવાડિયા, ડોક્ટર આકાશ બોખીરિયા, જીતેન્દ્રભાઈ વદર, મનુભાઈ ખૂટી, કિશોરભાઈ ગોડાણિયા, ભીમભાઈ ખૂટી, પરબતભાઈ ઓડેદરા, કારાભાઈ કેશવાલા, વિસાણા સાહેબ, રામભાઈ ઓડેદરા, નવઘણભાઈ મોઢવાડિયા, લાખાભાઈ કેશવાલા, અર્જનભાઈ ખિસ્તરિયા, ધર્મેશભાઈ ગોડાણિયા, આ સર્વે મહાનુ મંચસ્થ મહાનુભાવોનું હું અમદાવાદ ગાંધીનગર મેર સમાજ વતી, જ્ઞાતિજનો, ભાઈઓ બહેનો, સમગ્ર મેર પરિવાર, આપણો અમદાવાદ ગાંધીનગરનો મેર પરિવાર છે, આમાં કોઈ બીજું કંઈ છે જ નહીં. જે કોઈ દાતાઓએ, જે કોઈ કાર્યકરોએ, બધાએ ખૂબ દિલથી મહેનત કરી છે, એ બધાનું પણ હું ખૂબ ખૂબ સતત આવા કાર્યક્રમો થતા રહે. આ સાથે સાથે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કર્યું પણ એ પણ ખૂબ જ નોબલ કોઝ માટે છે અને આવા કાર્યક્રમો અવિરતપણે ચાલુ રહે, એકબીજાને હળીએ મળીએ, ઓળખીએ, જાણીએ, પારખીએ. મેન હેતુ એ છે આ કાર્યક્રમનો સ્વાગત સમારંભ તો ખરો જ, પણ મારે ખાસ એક વિનંતી એવી કરવાની છે કે દસ વીસ જણને એવાને ઓળખીને જજો અહીંથી જેને તમે ઓળખતા ના હોય. આ તબક્કે ફરી પાછું હું સર્વ મહાનુભાવોનું તેમજ સમગ્ર જ્ઞાતિજનોનું ફરી વખત સ્વાગત કરું છું, વિરમું છું. જય હિન્દ, જય ભારત. Thank you.
અહીં હાર્દિક સ્વાગત છે. એ સિવાય આપણે વચ્ચે કદાચ કોઈનો અહીં ઉલ્લેખ કરવાનો રહી ગયો હોય તો એ ક્ષતિ કદાચ અમારા હોઠની હશે, અમારા હૈયાની નહીં હોય. ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, મંચ વિમલજીભાઈના સ્વાગત માટે વિનંતી કરીશ જયમલભાઈ મોઢવાડિયા. તે પછી સ્વામી શ્રી પરમાત્માનંદ સ્વામીના સ્વાગત માટે વિનંતી શ્રી ભીમભાઈ મોઢવાડિયા. આ સમગ્ર કાર્યક્રમનો ભાર જેમના માથે છે, ભીમભાઈ પરમાત્માનંદ સ્વામીનું સ્વાગત કરશે. આપણા સામાજિક અગ્રણી અને સતત આપણી વચ્ચે રહેતા એવા રામદેવભાઈ મોઢવાડિયાનું સ્વાગત કરશે શ્રી લખુભાઈ ઓડેદરા, ગાંધીનગરથી પધારેલ લખુભાઈ ઓડેદરા શ્રી રામદેવભાઈ મોઢવાડિયાનું સ્વાગત કરશે. ઇન્ડિયા લેવલે ખૂબ ઊંચા હોદ્દા ઉપર છે. એમને વિનંતી કરીશ કે માનની શ્રી મનુભાઈ ખૂટીનું સ્વાગત કરશે. માનનીભાઈ Manubhai Khuti, vice chairman, Junagadh district cooperative bank અને ડિરેક્ટર ગુજકો માસોલ. વિનંતી કરી શ્રી દિલીપભાઈ ઓડેદરા પ્રોફેસરને ડોક્ટર આકાશભાઈ ઓડે આકાશભાઈ બાપભાઈ બોખીરિયા, ચેરમેન શ્રી સુદામા ડેરીનું સ્વાગત કરશે શ્રી દિલીપભાઈ ઓડેદરા. વિનંતી કરી શ્રી કરણભાઈ સુત્રેજાને કે જેઓ ભીમભાઈ ખૂટી અમેરિકાથી આપણા અમેરિકા મેર સમાજના પ્રતિનિધિત્વ રૂપે આપણા આજના કાર્યક્રમ ઉપર બાબુભાઈ મોઢવાડિયા ગાંધીનગરથી પધારેલ માનનીય શ્રી જીતુભાઈ વદર, અધિક કલેક્ટર પોરબંદર નું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી બાબુભાઈ મોઢવાડિયા. રાજકોટથી પધારેલ રાજકોટ સમાજના પ્રમુખ અને આપણા સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ માન્ય શ્રી પરબતભાઈ ઓડેદરાનું સ્વાગત કરશે માન્ય શ્રી વિજયભાઈ ઓડેદરા. શ્રી લાખાભાઈ કેશવાલા જામનગરથી પધારેલ છે, ઉપપ્રમુખ શ્રી મેયર સુપ્રીમ કાઉન્સિલ, જેમનું સ્વાગત કરશે શ્રી અજીતભાઈ વાઢેર, પત્રકાર, નેતા અને સામાજિક કાર્યકર શ્રી અજીતભાઈ વાઢેર માન્ય શ્રી લાખાભાઈ કેશવાલાનું સ્વાગત કરશે. પોરબંદરથી પધારેલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ શ્રી નોગણભાઈ મોઢવાડિયાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી કાળુભાઈ ઓડેદરા, અમારા પૂર્વ પ્રમુખ શ્રી અમદાવાદ મેયર સમાજ કાળુભાઈ ઓડેદરા શ્રી નોગણભાઈ મોઢવાડિયાનું સ્વાગત કરશે. સ્વાગત કરશે. પોરબંદરથી પધારેલ કાળાભાઈ કેશવાલા, ઉપપ્રમુખ શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલનું સ્વાગત શ્રી વિશાલભાઈ પરબતભાઈ ઓડેદરા કરશે. અર્જુનભાઈનું સ્વાગત શ્રી વિરાજભાઈ કડગિયા. વિશાલભાઈ પરબતભાઈ ઓડેદરાને વિનંતી કરીશ માન્ય શ્રી કારાભાઈ કેશવાલાનું સ્વાગત કરશે.
ધન્યવાદ. માનનીય શ્રી કિશોરભાઈ ગોઢાણીયાનું સ્વાગત માટે માનનીય શ્રી પ્રકાશભાઈ ઓડેદરા ગાંધીનગરથી વિનંતી કરીશ પ્રકાશભાઈ ઓડેદરાને. શ્રી નિર્મલભાઈ મોઢવાડિયાને વિનંતી કરીશ શ્રી ધર્મેશભાઈ ગોઢાણીયાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આભાર. શ્રી ધર્મેશભાઈ ગોઢાણીયાનું સ્વાગત નિર્મલભાઈ મોઢવાડિયા કરશે. પોરબંદરથી પધારેલ ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના ઉપપ્રમુખ શ્રી રામભાઈ ઓડેદરાનું સ્વાગત શ્રી જેતાભાઈ મોડેદરા ગાંધીનગર પ્રમુખ શ્રી મેર સમાજ ગાંધીનગર શ્રી જેતાભાઈ મોડેદરા માનનીય શ્રી રામભાઈ ઓડેદરાનું સ્વાગત કરશે. માફ કરજો, રામભાઈનું નામ હમણાં પાછળથી આવ્યા એટલે રહી ગયું હતું વચ્ચેથી બોલવામાં. શ્રી જેત માનનીય શ્રી સુનિલભાઈ વિસાણાનું સ્વાગત પ્રદીપભાઈ મોઢવાડિયા કરશે. સુનિલભાઈ વિસાણાનું સ્વાગત માનનીય શ્રી પ્રદીપભાઈ મોઢવાડિયા કરશે. રાજકોટથી પધારેલ માનનીય શ્રી અશોકજીભાઈ ઓડેદરા મંચ પર નથી બેઠા, નીચે બેઠા છે સામે, એમનું સ્વાગત કરવા માટે હું કેશુભાઈ કેશવાલાને વિનંતી કરીશ. આપણે સૌ અશોકજીભાઈનું સ્વાગત કરશે કેશુભાઈ કેશવાલા.
આપણા જે સમાજનો થોડો ઇતિહાસ આપની સામે ધ્યાનમાં મૂકવા માગું છું, કારણ કે એવું કહેવાય છે કે જે સમાજ કે સમુદાયનો ઇતિહાસ ન હોય એનું ભવિષ્ય પણ ન હોય. આપણે આ સદીની શરૂઆતથી શરૂ કરીએ તો બે હજારની સાલમાં જ્યારે અમે વિદ્યાર્થી તરીકે અમદાવાદની અંદર ભણવા આવ્યા હતા ત્યારે ખૂબ ઓછા પરિવારો અહીંયા રહેતા હતા, ખૂબ ઓછા જૂજ વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હતા. અને મને એ બરાબર યાદ છે કે બે હજારની સાલમાં આપણા સિવિલનો જે જૂનો સમાજ છે ત્યાં વિદ્યાર્થીઓની મિટિંગ મળી હતી અને ચાર આગેવાનો અને સાત વિદ્યાર્થીઓ ત્યારે કુલ સાત જ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હતા અને જોત જોતામાં સમયની સાથે સાથે વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધી છે અને અમદાવાદની અંદર આપણા મેર સમાજના ઘરો પણ વધ્યા છે. આજે ખૂબ મોટા પ્રમાણમાં અમદાવાદની અંદર મોટી સંખ્યામાં આપણો સમાજ વિસ્તર્યો છે. ત્યારે અમદાવાદમાં જે સિવિલ હોસ્પિટલની બાજુમાં આપણો જે મેર સમાજ, જેનું નિર્માણની શરૂઆતમાં પાયાના પથ્થર તરીકે કહી શકાય એવા કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા અને એ વખતના જે આગેવાનો હતા એમણે આ જે જૂનો સમાજ છે સમાજની રચના કરી હતી. ત્યારબાદ સમાજ પણ વધ્યો છે, સિવિલમાં આવનારા દર્દીઓની સંખ્યા પણ વધી છે અને એના ભાગરૂપે હાલ એક મોટું ભવન આપણે અહીં કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા મહેર આરોગ્ય ભવન નામથી નિર્માણ પામી રહ્યું છે. તેની વિગતવાર વાત રામદેવભાઈ મોઢવાડિયા એમના વક્તવ્યમાં કહેશે. તે ઉપરાંત આપણે અહીં મહેર પ્રીમિયર લીગનું પણ આયોજન દર વર્ષે નિયમિત રીતને કરી કરી રહ્યા છે તથા મહેર રાસ મંડળનું પણ આયોજન કરી રહ્યા છે. હું વિનંતી કરીશ રામભાઈ ઓડેદરાને કે ટૂંકું આ બંને પ્રવૃત્તિઓ વિશે આપને માહિતી આપે.
બધાયને રામ રામ ને સીતારામ. તો અમદાવાદમાં અમારી જે બે ગ્રુપ છે કે બે એક્ટિવિટી જે છે, એક એક્ટિવિટી જે અમે બે હજાર ને સોળ સત્તરમાં ચાલુ કરેલી એ મહેશ રાસ મહેર રાસ મંડળ, જેમાં મણિયારો ની પ્રેક્ટિસ કરતા અમે. કોવિડ સુધી પ્રેક્ટિસ બહુ સારી રીતે ચાલીને પછી લગભગ બધા પોતપોતાની રીતે માઇગ્રેટ થયા કે પાછા પોરબંદર ગયા કે, પણ એ ગ્રુપ હજુ એક્ટિવ છે. કોઈ પણ એક્ટિવિટી હોય, અમારે બ્લડ ડોનેશન હોય, કોઈ બીજું કામ હોય, સિવિલનું કામ હોય, એ જ ગ્રુપ પછી કન્ટિન્યુ થઈને એમાંથી એક આઈડિયા આવ્યો કે બધા ભેગા થઈએ, ભેગા થઈએ અને એવી રીતે ભેગા થઈએ કે ભેગા થતા રહીએ ને એની જોડે જોડે કોઈ એક્ટિવિટી થાય, ફિઝિકલ એક્ટિવિટી પણ થાય, બીજી કોઈ પણ એક્ટિવિટી થાય. એટલે જે બે ત્રણ જણાને વિચાર આવ્યો કે આપણે શું કામના ક્રિકેટ ટુર્નામેન્ટ કરી શકીએ. આટલા બધા મિત્રો છે, આટલા બધા આપણા સમાજના ભાઈઓ છે, તો શું કામ ના કરી શકીએ? તો પાંચ વર્ષ પહેલાં એ જે પણ આઈડિયા હતો એ ઇમ્પ્લિમેન્ટ થયો. ચાર ટીમ જોડે શરૂ કર્યું હતું. લાસ્ટ સિઝન જે પાંચમી સિઝન હતી એમાં છ ટીમો ટોટલ થઈ, નેવું પ્લસ પ્લેયર્સ થયા. પાંચ સિઝનમાં total one fifty one sixty plus unique players થયા, એટલે જે નવા નવા એડ થતા ગયા, આમાં કન્ટિન્યુ રહેતા ગયા અને નવા એડ થતા ગયા. તો એક એક્ટિવિટી છે કે જે એની કોર કમિટી છે, જેના અમુક મેમ્બર્સ અહીંયા છે. મેમ્બર્સ બોલવું નહોતું એટલે મને આગળ ધરી દીધો કે તારે બોલવાનું છે. બાકી active play active core committee આ બધી છે અને હજુ પણ પાંચ છ જણા છે, પણ એ બેઠા હશે આમાં ગમે ત્યાં. પણ હા, બહુ મહેનત કરી રહ્યા છે અને બહુ સારી રીતે મેનેજ થઈ રહ્યું છે, બધાને ગમી રહ્યું છે. આ વખતે લાઈવ પ્રસારણ પર કરેલું એટલે વિદેશમાં બેઠેલા આપણા ભાઈઓ બહેનો પણ એ જોતા હતા અને એ ફોન કરતા હતા એકબીજાને, અહીંયા પણ કહેતા હતા કે અમે જોયું મેચ, આવું થયું, આવું થયું, તેવું થયું. એટલે એ પણ હવે ચાલુ થયું છે. એટલે વધારે ને વધારે આ જે એક્ટિવિટી છે એ વધારે સારી રીતે થઈ રહી છે, પ્લેયર્સ વધી રહ્યા છે. ઇવન એમાં આપણે બે વર્ષથી ડિનર પણ રાખીએ છીએ, જેમાં ગેટ ટુગેધર જેવું પણ કરીએ છીએ, જે પણ એક સારી વસ્તુ એમાં એડ થઈ છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ છે કે એમાં ટીમો કઈ રીતે વધારી શકીએ આપણે. માનનીય પ્રમુખ શ્રી અર્જનભાઈએ પણ એક ત્યારે નિવેદન કર્યું હતું કે રજૂઆત કરી હતી કે આમાં ફિમેલ પ્લેયર્સ કે જે છે બહેનો પણ કઈ રીતે ભાગ લઈ શકે, તો કોઈ આગેવાન.
નવરાત્રિ અમદાવાદ ગાંધીનગર મેર સમાજની કોમન નવરાત્રિ ગાંધીનગર ખાતે શરૂ કરી હતી બિગનર તરીકે. લાસ્ટ યર તો એક દિવસ હતો, આ વર્ષે બે દિવસ થઈ. હવે એવી આશા છે કે નેક્સ્ટ યર પાંચ દિવસ થાય અને પછીના યર ફૂલ નાઇટ, મતલબ કે નવ દિવસ થાય. આપના બધાનો સાથ સહકાર જોશે. આપે બધાએ પધારવાનું છે. આ વખતે મેક્ઝિમમ લોકો બધા આવ્યા હતા, પણ હજુ પણ એવું થોડુંક લાગે છે કે હજુ ક્યાંક આળસ ક્યાંક હોય એવું લાગે છે. નવરાત્રિનો મેઇન હેતુ એ છે કે આપણે બધા ભેગું થવું. હવે ભેગા થવા માટે તો કંઈક આયોજન જોઈએ, એમને એમ તો કોઈને કોઈ ઘેર જતું હોય અથવા તો કોઈ ઓળખીતાઓને ત્યાં જતું હોય. પણ આ પ્રોગ્રામમાં એવી આશા છે કે આવતા વર્ષે આપણે બધા જ ભેગા થાય અને સુપ્રીમ કાઉન્સિલના મહાનુભાવોને પણ અમે તેડાવીએ. તમને પણ અત્યારથી આમંત્રણ આપી દઈએ સાહેબ એડવાન્સમાં. અને મહત્તમમાં મહત્તમ જો ભાગીદારી થશે તો મને લાગે છે આપણું જે નવરાત્રિનું આયોજન છે એ સફળ થશે. અને બધાએ આયોજન ખૂબ સરસ રીતે, ગાંધીનગર અમદાવાદની ટીમ પણ ખૂબ સરસ છે. અહીંથી અમદાવાદથી પણ ઘણા મિત્રો ત્યાં હેલ્પમાં આવે, ગાંધીનગરમાં યુવા ટીમ તો છે જ અમારી પાસે, એટલે એ કોઈ કામની ઇસ્યુ નથી રહેતો. બહુ સરસ રીતે આયોજન આપણે કરીએ છીએ અને ભવિષ્યમાં સતત કરતા રહીએ એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. Thank you.
હવે આપણી વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોના વક્તવ્ય, એમાં સૌથી પહેલાં યુવાન રાજભાઈ આગે ગોઢાણીયા છે, યુવાન આગેવાન. એમનો એક વિચાર છે મહાર વિદ્યાર્થી ભવન બનાવવાનો. તો એમનો શું વિચાર છે, એમનું શું સપનું છે, એને વિગતવાર સમજાવવા માટે હું રાજભાઈને વિનંતી કરીશ કે મંચ પર આવે.
અત્રે ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનો અને મહાનુભાવોને મારા વંદન, રામ રામ સીતારામ. હવે ઘણા સમયથી છેલ્લા ચાર પાંચ વર્ષથી સમાજમાં કંઈક કરવા એક્ટિવ થયો અને એક્ટિવ થયા બાદ છેલ્લા છ મહિનાથી એક સર્વે કર્યો કે આપણા મેરના દીકરા દીકરીઓ વધુમાં વધુ યુપીએસસી અને જીપીએસસી કેમ પાસ કરે એના માટે સર્વે કર્યો. એટલે સો જેટલા દીકરા અને સો જેટલી દીકરીઓના ડેટા મળ્યો અને બંનેના અલગ અલગ ગ્રુપ કરી અને એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું કે એકાબીજાને કોઈ ક્વેશ્ચન હોય તો એ ક્વેશ્ચન એમાં પૂછી શકે અને કંઈ પ્રોબ્લેમ હોય સોલ્યુશન કરી શકે. પછી બીજો એક વિચાર આવ્યો કે હાલમાં અમદાવાદ અને ગાંધીનગર જે છે એ એજ્યુકેશનનું હબ છે, IT સેક્ટરનું પણ હબ છે અને યુપીએસસી જીપીએસસી માટે દિલ્હી પછી ગાંધીનગર એક મોટું હબ ગણાય છે ગુજરાતમાં. તો એના ત્યાં સુવિધા વધુમાં વધુ કેમ ઊભી થાય એના માટે એક વિચાર કર્યો અને પછી પાછો એક સર્વે કર્યો તો લગભગ સો જેટલા દીકરા દીકરીઓ અમદાવાદ ગાંધીનગરમાં અભ્યાસ કરે છે. પછી વિચાર આવ્યો કે આના માટે આપણે કંઈક સુવિધા કરીએ જેથી કરીને આ લોકો ત્યાંથી પોરબંદરથી વિદ્યાર્થીઓ વધુમાં વધુ આવે. તો એક વિચારથી બહુ ઘણા છ મહિનાથી આના માટે મનોમંથન ચાલુ કર્યું અને ઘણા બધા મહાનુભાવો લગભગ રોજના બે કલાક જેટલો આમાં ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરું છું કે જેથી દરેક મહાનુભાવોને આમાં ઘણા બધાને ખબર છે, આ બધા મહાનુભાવો જોડે હું કન્ટિન્યુઅસ ફોનમાં વાત કરું છું. લગભગ સિત્તેરક જેટલા આપણા વડીલો જોડે મેં ચર્ચાઓ વિચારણા કરી અને પછી એક પ્રોજેક્ટ પેપર ઉપર મારું જે સપનું હતું એ મૂક્યું અને કે અમદાવાદ ગાંધીનગરમાં જ્યાં રાયસણ છે, સરગાસણ છે, ગમે એટલામાં કોઈ સારી જગ્યાએ આપણું વિદ્યાર્થી ભવન બને અને એકદમ સુવિધાસભર જ્યાં લાઇબ્રેરી પ્રોવાઈડ કરીએ. પછી આવું સ્નેહ મિલન છે તો એ સ્નેહ મિલન આપણા વિદ્યાર્થી ભવનમાં થાય એવું એક આયોજન દ્વારા એક પ્રોજેક્ટ અત્યારે અમલમાં મૂક્યો છે અને સરકારી પડતર જગ્યા મળે એના માટે એક મહેનત ચાલુ છે રોજના, અને એક બે વકીલ પાસેથી કોટેશન પણ કઢાવ્યા છે. તો અત્રે રામદેવભાઈને હું એક વિનંતી કરી છે કે થોડુંક આમાં અમને સપોર્ટ રહેશે, આકાશભાઈ પણ છે તો એમને વધારે સપોર્ટ માગીશું, જેથી કરીને દિલીપભાઈએ કીધું આવતા વર્ષની નવરાત્રિ કદાચ આપણે સરકારી જમીન માંગીએ અને આખો સમાજ ત્યાં નવ દિવસ નવરાત્રિ કરે અને પછી વિદ્યાર્થી ભવનનું એક પાયો નાખીએ એવી મારી અંતરથી ઈચ્છા છે. અને છેલ્લા ત્રણ મહિનાથી આના માટે મેં એક પ્રતિજ્ઞા લીધી છે. કદાચ મારું શરીર જોઈને તમને લાગતું હશે મારા અઠવાડિયામાં મારે સ્વીટ જોઈએ એકવાર ઘરે બને છે અને શિયાળો હોય એટલે અડદિયા ખૂટતા નથી, પણ મેં છેલ્લા ત્રણ મહિનાથી મોઢામાં મીઠાઈ નાખી જ નથી. જ્યાં સુધી વિદ્યાર્થી ભવન નહીં બનાવી લઉં ગાંધીનગરમાં, બધાનો સાથ સહકાર તો ખૂબ જ મળ્યો છે અને મળતો રહેશે, તો નહીં બનાવી લઉં ત્યાં સુધી મીઠાઈ મોઢામાં નહીં નાખું એ પ્રતિજ્ઞા છેલ્લા ત્રણ મહિનાથી કરી છે. આ સાથે અસ્તુ, જય માલદેવ બાપુ, જય માલીરબાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ એમ કહેવાય છે કે નબળા માનના માનવીને રસ્તો મળતો નથી અને અડગ મનના માનવી છે એમને હિમાલય પણ નડતો નથી. રાજભાઈને આપણા સમાજનો સાથ હશે તો અવશ્ય સફળતા મળશે અને આપણે સૌ એને સાથ આપીશું. ધન્યવાદ. શ્રી અજીતભાઈ વાડેર.
તમે જોયું છે. આ સપનું ને આ પ્રકારના વિચાર ઉપર અમે પણ લગભગ લાંબા સમયથી નાના લેવલે આ વાત ચાલી રહી છે, પણ તમે જે રીતના નેમ લીધું છે તો જરૂરથી આપણે આ દિશાની અંદર અંદર સફળતાપૂર્વક આગળ વધીએ એવી શુભેચ્છા અને અપેક્ષા રાખું છું. જ્યારે આપે યુપીએસસી અને જીપીએસસીની તૈયારી વાળી બાબતમાં વાત કરી છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત જીતુભાઈ વદર કે જેઓ પોરબંદર ખાતે એડિશનલ